બિન અનામત આયોગની ખાલી જગ્યા મુદ્દે રાજપૂત સમાજ હવે મેદાને આવ્યો છે. રાજપૂત એકતા મંચના આગેવાનો સ્વર્ણિમ સંકુલ પહોંચ્યા. બિન અનામત આયોગના ચેરમેનની જગ્યા ખાલી છે. ચેરમેનની નિમણૂક કરવા દિનેશ બાંભણિયાએ અલ્ટિમેટમ આપ્યું છે. પચીસ ઓગસ્ટ સુધીમાં ચેરમેનની નિમણૂક નહીં કરાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્રણ હજાર બસો લોન અરજીનો નિકાલ ન થતા પાટીદાર ક્ષત્રિય સમાજ હવે મેદાને આવ્યો છે. પાટીદાર સમાજના બાદ હવે ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો છે. તો બિન અનામત આયોગની જગ્યાઓ ખાલી પડી છે તેને લઈ અને પાટીદાર બાદ હવે ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો છે.
રાજપૂત એકતા મંચના અગ્રણીઓ અહીંયા પહોંચ્યા છે ત્યારે કન્વીનર સાથે વાત કરીએ. સહદેવસિંહ ચુડાસમા છે. સહદેવસિંહ, આજે ક્ષત્રિય સમાજ રાજપૂત એકતા મંચના અગ્રણીઓ આવ્યા છે, વિષય શું છે, શું રજૂઆત છે?
આજે રાજપૂત એકતા મંચ ગુજરાતના અગ્રણીઓ સાથે પાટીદાર સમાજના અગ્રણીઓ અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સરકારશ્રીએ બિન અનામત આયોગની જે રચના કરી છે એને આવકારીએ છીએ, પણ છેલ્લા ત્રણ વર્ષથી એમાં ચેરમેનની જગ્યા ખાલી છે, વાઇસ ચેરમેનની જગ્યા ખાલી છે અને ડિરેક્ટરોની જગ્યા ખાલી છે. તેમજ હાલ જે એમડી છે એ ચાર્જમાં છે, એટલે અમારા બિન અનામત આયોગ નીચે જે આવે છે વિદ્યાર્થીઓ, લાભાર્થીઓ, એમની સહાયની તમામ અરજીઓ પેન્ડિંગ પડી છે. એનો ઘણા સમયથી નિકાલ થયો નથી. એના માટે આજે રજૂઆત કરવા અમે આવ્યા છીએ.
અચ્છા, જો અગાઉ પણ આ રજૂઆત થઈ છે, દિનેશ બાંભણિયાએ, પાટીદાર સમાજના અગ્રણી છે, એણે અલ્ટિમેટમ પણ આપ્યું છે કે જો પચીસ તારીખ પચીસ ઓગસ્ટ સુધીમાં નિમણૂક નહીં થાય તો તાળાબંધી જેવા કાર્યક્રમ અથવા તો આંદોલનાત્મક કાર્યક્રમ, તો તમે એમની સાથે જોડાશો?
અમે પાટીદાર સમાજની સાથે જ છીએ, પણ અમને આશા છે કે સરકાર આ બાબતે તુરંત નિર્ણય લેશે.
માનો કે કદાચ ના લ્યો અને દિનેશભાઈ બાંભણિયાએ જે રીતે વાત કરી છે એ પ્રમાણે એ આંદોલનની શરૂઆત કરશે અથવા તો દેખાવ કરશે, તો રાજપૂત એકતા મંચ જોડાશે?
બસ, અમે રાજપૂત એકતા મંચ તેમની સાથે જોડાઈશું.
ખૂબ ખૂબ આભાર. તો આ રીતના હવે જે માગણી છે પ્રબળ બની છે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી નિમણૂક નથી થઈ અને તેના કારણે બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એ ખાસ મુશ્કેલીમાં મુકાયા છે. અરજીઓ તેમની છે એ પેન્ડિંગ છે, તેનો નિકાલ આવતો નથી. કેમેરામેન અવનીશ તિવારી સાથે હિરેન રાજગુરુ, abpasmita, Gandhinagar.
આગળ વાત.